દરેક ખબરને દરેક પરિસ્થિતિમાં લોકો સુધી સચોટ રીતે પહોંચાડવા માટે પત્રકારો દરેક સમયે તત્પર રહે છે, ત્યારે જર્નાલિસ્ટ ફેડરેશન ઓફ સુરત દ્વારા હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આપણું જર્નાલિસ્ટ ફેડરેશનમાં ઘણા વખતથી પત્રકારોની ડિમાન્ડ હતી કે આપણે પત્રકારોને મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ, કારણ કે પત્રકારો ખૂબ જ 24 કલાકની જેવી ડ્યુટી નિભાવતા હોય છે અને પોતાને હેલ્થ માટે બી એ લોકોએ ધ્યાન આપવું જોઈએ. એટલે ઘણા પત્રકાર મિત્રોની માંગણી હતી. એને લઈને પછી અમે લોકો, હું, તેજસ મોદી, બીજા બધા જે મેમ્બરો છે, અમે કારોબારીની મિટિંગ કરી અને ડૉક્ટર પારુલ વડગામા છે, ડૉક્ટર આપણા બીજા બે ત્રણ મિત્રો છે, એમની જોડે વિચાર વિમર્શ કરીને હેલ્થ ચેકઅપ કેમ્પ રાખ્યો છે. એની અંદર સૌથી વધારે લિપિડ પ્રોફાઇલ, બ્લડ અને બીજા બધા જે મેડિકલના ટોટલ ટેસ્ટો છે એ બધા ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે. ડૉક્ટરોનો ખૂબ જ સારો સહયોગ છે. સમીર ગામી ડૉક્ટર છે, એમનો, બીજા બધા મિત્રોનો અને એ સહયોગથી આ પત્રકારો માટે એક સફળ આયોજન મેડિકલ કેમ્પનું આપણે કર્યું છે. આપણા જે ટોટલ રજિસ્ટ્રેશન તો 100 મેમ્બરના થયા હતા. એમાંથી લગભગ 80% લોકો આવી ગયા છે, ઘણા લોકો આવી રહ્યા છે અને આ સફળ આયોજન છે.
આજે સુરતમાં પત્રકારોની હેલ્થ માટેનો ચેકઅપનું આજે આયોજન કરવામાં આવ્યું, એનો અમને બહુ આનંદ છે. અને એની જે સ્કિન ડિપાર્ટમેન્ટ છે કે સ્કિન રિલેટેડ જે ડિઝીઝ છે, તકલીફ છે, એ અમારા ડૉક્ટરોને હું જોવાનો છું. તો ખાસ તો પત્રકારોને અમારે ખાસ નમ્ર વિનંતી કરવાની છે કે તમે આખા દેશનું ધ્યાન રાખો, આખી લોકશાહીનું, બધાનું ધ્યાન રાખો, તો પણ તમારી જાતનું પણ તમે એટલું જ ધ્યાન રાખો, કારણ કે તમારી જે લાઈફસ્ટાઈલ આખી જે છે ને, એકદમ 360 ડિગ્રી વિરુદ્ધમાં છે. જે હ્યુમન બોડીની જે સાયકલ છે એના કરતાં વિરુદ્ધ છે. એટલે હેલ્થ ધ્યાન રાખવાનું, તમારું ફૂડ, તમારે પાણી પુષ્કળ પીવાનું, કારણ કે અત્યારે હીટ છે, તમે ડિહાઇડ્રેશન થાય. 3-4 લીટર પાણી, ફ્રૂટ છે, સલાડ છે, એ તમારે રેગ્યુલર. અને ખાસ તો તમારે છે ને બહાર ફિલ્ડમાં ફરવાનું છે, એટલે એક ફેસ વોશ અને સનસ્ક્રીન SPF 50વાળો છે ને, એકવાર સવારે લગાડી દેવાનો અને એકવાર બપોરે લગાડી દેવાનો. સવારે લગાડો એ બપોર લગી ચાલશે ને બપોરે લગાડો સાંજ લગી ચાલશે. તમે આ બે વસ્તુ કરો ને પાણી પુષ્કળ પીવો, સનસ્ક્રીન અને ફેસ વોશ, તો તમારી સ્કિન સારી રહેશે. અને ડાયટ, તમારું ઊંઘનું કંઈ નક્કી નથી, તમારું ફૂડનું કંઈ નક્કી નથી, તો પણ આ બે વસ્તુ કરો તો સ્કિન લોંગ ટાઈમ સારી રહેશે.